તો વડોદરામાં ફરી એક વખત નશામાં ધૂત નબીરાએ કહેર વરસાવ્યો છે. ગોત્રી વિસ્તારમાં કાર ચાલકે ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. નશામાં ધૂત થઈને પૂર ઝડપે કાર ચલાવતો આ ચાલકને હાલ વાત કરીએ કે એસબીઆઈ બેંક પાસે સ્કૂટર પર સવાર યુવતી અને યુવકને ટક્કર મારી હતી. ભાગી રહેલા કાર ચાલકને રોષે ભરાયેલા ટોળાએ પણ માર માર્યો હતો. પોલીસે કારમાં સવાર વિજય કુમાવત અને વ્રજ બારોટની ધરપકડ કરી છે. અકસ્માત થયેલી કારમાંથી બિયરના ટીન પણ મળી આવ્યા. પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા માનુ ચાવડા અમારી સાથે જોડાઈ ગયા છે. વડોદરામાં ફરી એક વખત નશામાં ધૂત નબીરાએ કહેર વરસાવ્યો છે, શું અપડેટ?
આરતી, ગઈકાલે સવારે અકસ્માત થયો હતો. બે નબીરાઓ દારૂ પી અને કાર ચલાવી રહ્યા હતા. વડોદરાની ઈએસઆઈ હોસ્પિટલ રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો. ત્રણેક લોકોને અડફેટે લીધા હતા. એમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. હાજર લોકોએ આ બંને યુવકને પકડી અને માર પણ માર્યો હતો. એમની ગાડીમાં જયારે ચેક કર્યું તો બિયરના ટીન પણ મળી આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને બંનેની ધરપકડ કરી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે. અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોડી રાત્રે બંનેને સાથે રાખી અને ગોત્રી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. પોલીસ મજબૂત પુરાવા મેળવવા માટે પ્રયત્ન કરી રહી છે, કારણ કે નશો કરી અને કાર ચલાવી હતી. વડોદરા શહેરમાં આવી ઘટનાઓ વધી રહી છે. દારૂનો વેપલો વધી રહ્યો છે અને એના કારણે દારૂ પી અને ડ્રાઇવિંગ કરી અકસ્માત કરવાના ગુનાઓ પણ વધી રહ્યા છે. જી હા.
જી, આભાર માનુ માહિતી આપવા બદલ.